હેલો ગાઈસ, જય માતાજી, welcome to our vlog. કેટલા દિવસથી વિચારતા હતા કે vlog શૂટ કરવો, પણ ટાઈમ નહોતો એટલે ન થયો. અને તમારા બધાની રિક્વેસ્ટથી તો આજે એક vlog શૂટ કરવા જઈ રહ્યા છીએ. શું હરખ પદુડો થયો હો?
આજે બાપુ મોજમાં છે ભાઈ.
કેમ મોજમાં હો?
આજે આપણી ગાડી રેડી થઈ ગયા આર વન ફાઈવ.
ન હોય.
હવ.
કેટલા દિવસે આવી?
દોઢ મહિનો થઈ ગયો.
તો કેમ કરશું હવે?
ગાડી લેવા જવાનું છે આજે, ઘણા બધા કામ પતાવવાના છે, બાલાજીના મંદિરે જવાનું છે, કેમ કે આજે છે શનિવાર. જય બાલાજી બધાને. ત્યાં જઈને પછી આગળ કંઈક કરશું. હવે ગાડી બાડી લેવું કેટલા ટાઈમ પછી મારું આર વન ફાઈવ મને મિસ કરતું હશે ને.
ऐसे तो नहीं होता है।
અમે આવી ગયા છીએ મારી સોતન લેવા. જાતો હવે લઈ આવો હવે.
હાલ હું આવું હો, થોડીક વારમાં વાતચીત કરતો.
દસ કલાક નો કરતો.
मैं क्या करूं फिर, जॉब छोड़ दूं?
આગળ હાલ ચક્કર મારવા દે.
ક્યાં જાવું હે? અરે મને આગી રે કેસ આની વાહે, આની પાછળ મને એવું કેસ.
ચક્કર મારવી હે પણ અત્યારે હાલે હાલે હાલ આગુ જા. હજી જમી છે.
જઈએ ચક્કર મારવા સેટ કે પ્રોપર થઈ છે કે નહીં.
कौन है ये लोग, कहां से आ?
ફૂલણી ગાડી લે રિપેર કરવા વાળા ભાઈની. એટલું તો મારું ધ્યાન નહીં રાખતો હોય જેટલું એનું ગાડીનું રાખતો હોય. ઇસે બોલતે સોતન.
शाबाश बेटा।
આવ આવ zoya parmar શું કરે?
ચાની રાહ જો.
ચા અરે ગમે એ હોય, જાફરે તો આવવાનું જ. કાં જાફરે ચા પીવા? ઈ જાફર હો. જાફરભાઈને કઈ ચામાં તમે શું નાખો કે zoya parmarને તમારી ચા વગર હાલતું નથી? હે
કંઈક તો હશે એવું.
શું હોય છે
એક મોન્ટી પરમાર વગર નો હાલે ને એક જાફર ચા વગર.
એ? હાલ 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 મોન્ટી પરમાર વગર નું હાલ. તો બાપુ આપણી ગાડી બાડી રેડી થઈ ગઈ છે. આપણી ધનનો લે પગ લઈ લે, તો પગ લઈ લે. આપણી ગાડી રેડી થઈ ગઈ છે ચકાચક. જીરો છત્રી જીરો છત્રીનો આંકડો ભાઈ. મિલાપભાઈ કામકાજ તો રેડી કરી નાખ્યું છે. પચીસ હજારનો ગોદો તો આવ્યો છે, ચકાચક થઈ ગઈ છે. હવે માતાજીની દયાથી બીજો કઈ ગોદો ન આવે તો સારો ભાઈ. બાકી આપણી બિલ્લો રાની હો. આવ આવજો આવજો.
હવે તો ચા પાણી પી નાખી, પછી ક્યાં જવાનું? બાલાજીને દર્શન કરવા તો જવાનું ને. જય બાલાજી બોલો, જય બાલાજી. હા એમ એટલે ચા પાણી ઠઠખારી લઈ. એ ભલે ભલે હો. આ જોયા તો જો કઈક. એ શું કરે એ રાજુ કાંડ કરે જોજો. એ ये तो चिकना हो गया अभी. चिकने स्वामी, ये टट्टी किसने किया? આ વીરેન આ શું કર્યું હે ભાઈ? આ જો આને ગામના છોકરા જ રમાડતા આવડે હે. હે એમને આ વીરેન આ શું હે? એ તો લેટેસ્ટ ન્યૂઝ હે.
હે ને ઘરવાળીનો કોઈ દી આમ ફોટો પાડ્યો હે?
હે તારા ફોટા પાડતા.
ઘરવાળીનો કોઈ દી આમ ફોટો પાડ્યો હે?
હવે ભાઈ ચડાવશે સ્નેપ આફ્ટર લોંગ ટાઈમ.
હરખુડો.
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं, it's okay, it's okay.
ક્યાં આવ્યા આપણે? જીવા કે ગીવા? તો અમે લોકો આવ્યા છીએ ગીવામાં. અને કંઈક કાનમાં પહેરવાનું શું કહેવાય, શું કહેવાય એને? હા બુટી, બુટી લીધી હતી તો એના માટે કંઈક આવ્યા છે. હમ આપણે આપણે આરામ કરવાનો. કેટલા વાગ્યા છે? આઠ ત્રેપન થઈ હો. કલાક કરશે હવે
તો અમે આવી ગયા છીએ બાલાજી મંદિર, બાલાજીના દર્શન કરવા. કેટલો ટ્રાફિક છે જો, પાર્કિંગ એ નથી. ઈ અમારો રાજકોટ હો. પાર્કિંગ કરો.
કરી કંઈક.
તો ગાઈજી, અમને હે ને બાલાજીના દર્શન કરી લીધા છે અને હવે જઈ છે સ્પાઈકર. થોડી મોન્ટીના શોપિંગ કરવી છે, શોપિંગ કરવા શોપિંગ કરવા જવાનું.
હા, શોપિંગ તો થઈ ગઈ હવે.
હા.
કાલે કરી નથી તારા હાટું,
હા,
આપણે કેમ ન્યા ભૂલી ગયા હતા.
લેવા જવાનું હે ને, બરાબર છે.
હવે લેવા જવું જોઈએ ને, બાકી તો એ પાછું વેચી નાખશે.
તો ચાલો સ્પાઈકર જઈ બતાવીએ.
ભાઈ બધા ચાલુ જ રાખો હવે, અહીંયા આવી જ ગયો છે.
શોપિંગ બોપિંગ કરી લીધી હતી કાલે અમે. અમારે થોડું કાલે કામ હતું તો પછી ત્યાં જ રાખ્યા હતા કપડા, તો આજે લેવા જઈ છી, તો લઈ બતાવીએ.
તું બારે રહેજો, નકર પછી તું કઈક બીજું ગમાડી દઈશ તો મારે પછી અત્યારે લાગી જશે ને.
ના ના, મારે ગમાડવાનું હતું એ અમે કાલ લઈ લીધું.
ન કહેવાય, આજે પાછું કલેક્શન આવી જાય તો.
બાપુ, આજે buy two get two free થઈ ગયું, કાલે થ્રી ગેટ થ્રી હતું.
તો અંદર હાલો.
સ્પાઈકર વાળા સ્કીમ કરે.
vlog આવી જાય આજે, vlog બનાવવાનો. શું કે મજામાં? નવરા થયા? આટલું બધું લેવાતું હોય છે?
શોપિંગ વાળા ભાઈ, તમે લીધું હોય તો તમને ખબર હોય ને. કાહે ઇતની મહેનત કર રહે હો?
હાલે હાથમાં પકડી લે. ચાબી કાં હે? કાં હે ચાબી?
वाह क्या सीन है, वाह क्या सीन है।
તો ગાઈઝ, આપણે ઘરે પહોંચી ગયા છીએ. પહોંચીને શું કરવાનું? તો આજે મોડું થઈ ગયું છે જમવામાં, તો સબ્જી રેડી લીધી છે, શાક રેડી લીધું છે પંજાબીનું. ZOYA રોટલી કરે છે. આપણે ત્યાં સુધી જો અમારા ડાગલા, સોરી એનિમેના શું કહેવાય, એનિમેના ડાગલા, બરોબર છે. તો આ સાંજી છે, ઝોરો છે અને આપણો favourite Luffy, Monkey D Luffy હો. તમે કોઈ વન પીસ જોયું હોય તો મને કહેજો. આ ગ્રૂટ, આ કકાશી સેન્સે, પછી નારુટો અને ઈતાચી ઉચીહા હો. બોલે નહીં કોઈ ભાઈ ભાઈ. આપણો આ રીતનો શોકેસ છે. ZOYA શું કરેસ?
હા, રોટી બનાવશું.
રોટી? હા મોજ.
યે
હા, આજે તો તને મોજ પડી ગઈ છે ને, શાક નથી બનવાનું, રેડીમેડ આવી ગયું હતું. હે, મોજ આવી ગઈ ને? કેવી રોટલી બનાવે, ગોળ કે ભારતનો નકશો? હા તો ભારતનો નકશો છે, બારી નાખી જો તો.
ગોળ જ હોય. હમણાં હમણાં ગોળ બનશે જો.
હમ ગોળ જોવા દેજો કેવી ગોળ બનાવે છે. તો લવ મેરેજના સાઈડ ઇફેક્ટ જોઈ લઈએ આપણે, રોટી ઉપરથી ખબર પડી જશે. જો ગોળ રોટી થશે તો લવ મેરેજ આપણા સક્સેસ છે, અને જો ભારતનો નકશો થશે તો પછી
તો અરેન્જ મેરેજ, તો અરેન્જ મેરેજ હો, તો લવ મેરેજ.
તો પછી સક્સેસ નથી, એવું કહેવા માંગો છો તમે?
તો અમે કઈ ઇન્વિટેશન લઈને તો આવ્યા નહોતા કે અમારે મેરેજ કરો એમ.
અહ તો હું જાણે એવું હશે ઇન્વિટેશન લિંક કે Zoya please marry with me, marry me.
તમે કહેતા હતા.
કેવી રોટલી કરી દેખાડતો, ગોળ રોટી જોવા દેજો.
યે ગોળ જો
ગોળ થાય ને જોઈ લેવો એકવાર ભાઈ, વળી બટકાઈ ગયું હોય તો ક્યાં ખબર પડે ભાઈ.
રેડી.
ઓ my God, વાહ ગોળ રોટી ભાઈ, આપણા લવ મેરેજ સક્સેસ છે હો, બોલે નહીં કોઈ. હા મોજા હાલી ગયો.
मस्त जोक मारा रे, या हस रे हलकट हस।
તો ગાઈઝ આજનો vlog અહીંયા પૂરો કરી, બરોબર છે? તો કેનલને નહીં, ચેનલને ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, બરોબર છે?
શકરપારા કરો.
ચલો ગુડ નાઇટ, જય માતાજી, જય બાલાજી, મહાદેવ હર, જય રામનાથ. પછી મળીએ.
ખતમ, bye bye, tata, good bye.